તાજું હોવું ખપે. એમાં પાંચ કિલા છાણ, પાંચ લીટર ગૌમૂત્ર અને પચાસ ગ્રામ ચૂનો એ બાલદીમાં નાખીને ચોવીસ કલાક એને રહેવા દેવાનું. હલાવી એકદમ મિક્સ કરી અને ચોવીસ કલાક મૂકી દેવાનું. ચોવીસ કલાક પછી એમાં વીસ લીટર પાણી નાખી દેવાનું. એટલે આ વીસ લીટરનું પ્રમાણ છે. વીસ ને પાંચ પચીસ ને પાંચ ત્રીસ, તો ટોટલ મટીરિયલ ત્રીસ કિલા થશે. આપણે ગાળી લઈએ તો પાછું વીસ લીટર થાય. એ એ રેશિયો છે કે પાંચ કિલા છાણ, પાંચ લીટર ગૌમૂત્ર અને પચાસ ગ્રામ ચૂનો, એને ચોવીસ કલાક બાલદીમાં હલાવીને રાખી દો. પછી બીજા દિવસ ચોવીસ કલાક થાય એટલે એમાં વીસ લીટર પાણી એડ કરવાનું. એને એકદમ મિક્સ કરી અને તમે જે કોઈ પણ વાવેતર કરતા હો એને એનો પટ આપી દેવાનો. જે અત્યારે બિયારણ આપણને તૈયાર મળે છે કે આપણે જે જોઈએ છીએ એમાં ગોચો કરેલો હોય, લાલ કલર ને બ્લુ કલર ને એ અલગ અલગ કલરના ગોચા કરેલા હોય, એને એ કાઢી નાખવાના. એટલે તમે પોતે ટેસ્ટ જાતે અનુભવ કરી લેજો કે આ ગોચો કાઢી નાખો અને જે બીજામૃતની ટ્રીટમેન્ટ કરેલું હોય ને તો ઓછામાં ઓછા ત્રણ દિવસનો ફરક પડે છે ઉગવા. જે રાસાયણિક પ્રક્રિયા કરેલી હોય ને એના કરતાં તમે આ બીજામૃતની ટ્રીટમેન્ટ કરો ને તો ત્રણ દિવસ વહેલા ઉગશે. કઠોળ વર્ગનો પાક કોઈ પણ વાવતા હોય એને તમે વધારે સમય એમાં નાખી શકો.